રાજ્ય સરકારની ઘર ઘર સોલાર પાવર યોજનાથી લોકોમાં સોલાર જાગૃતિ આવતા માંગ વધી રહી છે. લીંબડીમાં મોટાભાગના લોકોએ સોલાર સિસ્ટમ અપનાવવા ઓનલાઈન અરજીઓ કરી દીધી છે. તેમજ હવે ગામડાના લોકો પણ સોલાર સિસ્ટમ અપનાવી રહ્યા છે. પીજીવીસીએલ તંત્ર દ્વારા તાલુકાના ભલગામડા ગામે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણાના ઘર પર જ સોલાર પાવર સિસ્ટમ લગાવી ગામડાઓમાં સોલાર સિસ્ટમનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. ભલગામડા, શિયાળી, ઘાઘરેટિયા, મોટા ટીંબલા સહિતના ગામડાઓમાં સોલાર પાવર સિસ્ટમ ફિટિંગની ઓનલાઈન અરજી મુજબ કામગીરી હાથ ધરવામાં આવતા લોકોમાં આનંદની લાગણી છવાઈ છે.
રાજ્ય સરકારની સોલર યોજના છે, જેમાં 78,000ની સબસિડી સાથે 3.24 કિલોવોટથી ઉપર તમામની 78 સબસિડી મળવામાં આવે છે અને જે પ્રમાણે તમારો વીજ વપરાશ હોય એ રીતે 3 કિલોવોટ, 4 કિલોવોટ, 5 કિલોવોટ, 6 કિલોવોટ, જે પણ તમારું જગ્યા પ્રમાણે તમે સોલર ઇન્સ્ટોલેશન કરાવી શકો છો, જેના કારણે તમારા પર ડે પર કિલોવોટ 5થી 6 યુનિટનું જનરેશન થતું હોય છે. એટલે એવરેજ 5 કિલોવોટનું તમારું સોલર હોય તો 25થી 30 યુનિટ ડેઇલી તમારા જનરેશન થતા હોય છે, જેથી કરીને ઘરનું તમારું એટલું જ તમારું વીજળી વપરાશ થતો હોતો નથી, જેના કારણે તમારા યુનિટ જે છે એ જમા રહે છે અને વખતો વખતા જે ટેરિફ પ્રમાણે, પીજીવીસીએલ કંપનીના ટેરિફ પ્રમાણે એ તમને બિલમાં વધઘટ જમા આપવામાં આવે છે. અત્યારે સિયાણી ફીડરમાં જોઈએ તો આપણે 12થી 13 ગામ કનેક્ટેડ છે, જેમાં સૌથી પહેલું ગામ ભલગામડા આવે. માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ જે આપણે જોડે અત્યારે ઉપસ્થિત છે અને એમના જ ઘરેથી આપણે 5 કિલોવોટ, 5.30 કિલોવોટનું સોલારનું અત્યારે ઇન્સ્ટોલેશન કરેલું છે. એની એજન્સીના માણસો આપણા સાથે છે. સાહેબશ્રીના ઘરેથી આપણે ચાલુ કર્યું છે ને એમનો આપણો કહેવાનો મતલબ એ છે કે અહીંના જૂના અને સૌથી વધુ એક્સપિરિયન્સ ધરાવતા આપણા જે ધારાસભ્યશ્રી છે, જેમના ઘરેથી આપણે ઇન્સ્ટોલેશન સોલરનું કરેલું છે, તો આપણે આખા આ ફીડરના અને તાલુકાના તમામ ગામડાઓમાં એક એવો પ્રયત્ન છે કે જો માનનીય ધારાસભ્યશ્રીના ઘરે આપણે સોલર ઇન્સ્ટોલેશન કરેલું છે અને આટલા ફાયદાઓ છે, તો તમામે તમામ ગામડાઓમાં તમામ પબ્લિક કન્ઝ્યુમરને જે એવો એક સંદેશો આપણે આપવા માગીએ છીએ કે આ એક સોલર તમે ઇન્સ્ટોલેશન કરાવો છો, એક પ્રકારનું યુનિટ તમારામાં જનરેટ થશે, જે બચત થશે, એક પ્રકારનું તમારું આત્મનિર્ભર બનવાનું માટેનું એ પણ છે, જેથી તમને જે આ વીજ બિલના જે દર મહિને, દર 2 મહિને જે બિલિંગ થતું હોય અને તમારું જે પેમેન્ટ કરવાનું થતું હોય, એમાં પણ તમને ઘણો લાભ મળે છે. સરકારનું અત્યારે સ્માર્ટ મીટરનું જે ચાલુ રહેલું છે, એ સ્માર્ટ મીટરમાં ઘણી અફવાઓ એવી થાય છે કે ભાઈ, સ્માર્ટ મીટરમાં તમારું ઓનલાઈન પેમેન્ટ કરવાનું થાય છે, રિચાર્જ કરવાનું થાય છે, પણ સરકારમાં પણ એની અંદર જૂની પદ્ધતિ મુજબ બિલિંગ કરવાનું પણ ચાલુ રાખેલું છે. સ્માર્ટ મીટરમાં એટલા બધા એના ઓલા ઇન્ડિકેટર છે કે ઘણીવાર અમે ગ્રામ્ય વિસ્તારમાં નોકરી કરતા હોઈએ છીએ અહીંયા પીજીવીસીએલમાં, તો ગામડાઓમાં અકસ્માતનું પ્રમાણ વધુ હોય છે. કોઈ પણ નાના એમના કોઈ પણ મોટર હોય, ઇસ્ત્રી હોય, કોઈ ફેન શોર્ટ હોય, તો એવા અકસ્માતના પ્રમાણ વધુ હોય છે. તો આ એક સ્માર્ટ મીટરની અંદર એ પણ છે કે એની અંદર તમારું એક અર્થિંગનું ઇન્ડિકેટર બતાવવામાં આવે છે. તો તમે ખાલી એમ તમારું સ્માર્ટ મીટરના સામે જુઓ અને ઈનું ઇન્ડિકેટર હોય તો તમને એવું ખબર હોવી જોઈએ કે આપણા ઘરનું કોઈ પણ એક ઇન્સ્ટોલેશન એવું છે કે જે શોર્ટ છે, જે જીવલેણ હોઈ શકે છે. એક નાનું આવું એક ઇન્ડિકેટર પણ આપણું એક જીવ બચાવી શકે છે. એટલે એ સ્માર્ટ મીટરનું એક વધારે વિશેષતા છે. અને સૌ વિશેષ કહેવાતા સરકારની અત્યારની યોજનાઓ છે, એમાં 11થી 3ના સમયમાં જે પણ યુનિટ જનરેશન થતું હોય છે એની અંદર 45 પૈસાનું રિબેટ, એટલે આપણને એટલી રાહત મેળવવામાં આવે છે. એટલે અત્યારના સમયમાં જો સ્માર્ટ ટીવી થઈ ગયા, સ્માર્ટ મોબાઈલ થઈ ગયા, તો આપણા ઘરનું મીટર એ પણ સ્માર્ટ થવું જોઈએ. અને એ જ અનુસંધાને આપણે અહીંયા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબના ઘરે આપણે સોલરનું ઇન્સ્ટોલેશન કરાવ્યું છે અને સ્માર્ટ મીટરનું ઇન્સ્ટોલેશન કરાવ્યું છે. અને એ એમને તમામ વિગતો આપણે બધી સમજાવેલી છે અને એ આપણા ઇન્સ્ટોલેશનથી એ એમને પણ એક આનંદ છે અને એમનો પણ એક સંદેશો છે કે ભાઈ, તમામે તમામ ગામડાઓમાં આ પ્રકારનું તમે દરેકે દરેક ગ્રાહકો, કન્ઝ્યુમર આના માટે વળો, તો જેથી કરીને પરંપરાગત વીજળીનો આ રીતનો ઉપયોગ થાય અને દેશ વધુ સમૃદ્ધ.
કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે સોલાર પેનલ લગાવવાની જે જાહેરાતો સમગ્ર દેશ માટે માન્ય વડાપ્રધાનશ્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આજે મને કહેતા આનંદ અને ગૌરવ પણ થાય, મારા જ ઘરેથી શરૂઆત કરી છે. આમ તો શરૂઆત થઈ ગયેલી છે, છતાં પણ લીંબડી તાલુકાના ભલગામડા મુકામે, એટલે કે મારા ગામે મારા જ ઘર ઉપર સોલાર પેનલ અત્યારે હમણાં જ સ્ટાર્ટિંગ કરી છે, લગાવી દીધી છે અને એના અનેક ફાયદાઓ છે. સબસિડી પણ આજે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા આપણને 78,000 રૂપિયા આપણને મળે છે. આપણે એનો પૂરતો લાભ લઈએ. આજે અકસ્માત થતા હોય તો એનાથી બચીએ. આજે બિલિંગની બાબતોમાં આપણે ઘણું બધું બિલની રાડો પાડતા હોય છે, તો બિલો પણ આપણા નોર્મલ થઈ જતા હોય છે અને ઉપરાંત બિલ આપણી વીજળી વપરાશ ઓછી હશે તો જે વધારાની વીજળી છે એ તમારા માટે ઉપયોગમાં રહેશે, એનું પેમેન્ટ પણ તમને પાછું મળશે અને વીજળી ખાતર રૂપિયા એમાં જમા રહેવાના છે. એટલે રાજ્ય સરકારની યોજના બધા જ લોકો માટેની છે, નાના લોકો હોય કે મધ્યમ વર્ગના લોકો હોય, તમામ લોકો આવી સોલાર પેનલ લગાવે એવી મારી વિનંતી કરું છું. અને એની સાથે સાથે સ્માર્ટ મીટર અત્યારે આવ્યા છે. રાજ્યના ઉર્જા મંત્રી છે માન્ય આપણા કનુભાઈ દેસાઈ સાહેબે એમના ઘરેથી શરૂઆત કરી હતી, એમ આજે પણ મને સોલર પેનલ મારા ઘરેથી શરૂ કરી છે, એટલે એનો પ્રચાર પ્રસાર થાય. બધાને હું વિનંતી કરું છું, આજે જેટલા લોકો મારા વિસ્તારના જોશે, સાંભળશે, એ બધાને મારી વિનંતી છે કે આ બધાએ પણ આ સોલાર પેનલ તમે ખૂબ જ લગાવો, પોતાના બિલ ઓછું આવે અને એક સારી વીજળી આપણે સારી રીતે ઉત્પાદન કરીએ અને આપણા ઘરને પણ ખર્ચ બચાવીએ.